હાલોલ વન વિભાગ દ્વારા પ્રકૃત્તિના સંવર્ધન માટે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરાઈ. પાંચમી જૂનના દિવસે સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં દર વર્ષે પાંચમી જૂને સમગ્ર વિશ્વભરના પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિશ્વના બદલાઈ રહેલ વાતાવરણની ચિંતા કરી અનુલક્ષી નોર્મલ રેન્જ હાલોલ વન વિભાગ ગોધરા દ્વારા રેન્જ ફોરેસ્ટર ઓફિસરની અધ્યક્ષતામાં પર્યાવરણ જાગૃતિના સંદેશ સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ કરી ધરતીને વધુ હરિયાળી બનાવવા અને પર્યાવરણને બચાવવા માટેના જાગૃતિના સંદેશ સાથે આજે બુધવાર સવારે નવ વાગ્યા બાદ બાઇક રેલીનું આયોજન કરાયું. જે બાઇક રેલીનો શુભારંભ હાલોલ શહેરના બસ સ્ટેશન સામે આવેલ હાલોલ રેન્જ ફોરેસ્ટ કચેરી ખાતેથી બાઇક રેલી બસ સ્ટેશન રહી હાલોલ નગરના બજારમાં રહી પાવાગઢ રોડ પર થઈ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં ચાંપાનેર પાવાગઢ ખાતે આવેલ વન વિભાગના ધોબીકુવા રેસ્ક્યુ સેન્ટર ખાતે પહોંચી, જ્યાં રેલી સમાપન કરાઈ. ધોબીકુવા રેસ્ક્યુ સેન્ટર ખાતે ઉપસ્થિત રહેલ હાલોલ ફોરેસ્ટ વન સ્ટાફના તમામ કર્મચારીઓ તેમજ વન મંડળીના સદસ્યો અને રોજમદારોને સમગ્ર પંથકમાં લોકોમાં પર્યાવરણની જાગૃતિ લાવવા માટે અને વધુમાં વધુ વૃક્ષારોપણ કરી વધુમાં વધુ હરિયાળી ફેલાવવા માટે પર્યાવરણનું જતન કરી પર્યાવરણને નષ્ટ થતું બચાવવા માટેનો સંદેશ આપવા માટેની સમજ આપી સલાહ સૂચન અને માર્ગદર્શન આપ્યું. પર્યાવરણના જતન સાથે વધુમાં વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ લઈ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.